બોલો મારી કુળદેવી ચામુંડા માતની જય. બોલો મારી પુન સિકોતર વસિયા દાદા મહારાજની જય. બોલો મારા રોણીપુરની ધર્મ ધરતીના લેબડા વાળા રોમા પીરની જય. કે સંગે મેહોણા જિલ્લામાં રોણીપુરા કરીને ગોમડું આયો લ્યા. રોણીપુરમાં ઠાકોર ભાવુજી એમના ધર્મપત્ની આનંદી બુનબે રહેતા હતા લ્યા. અન કે કે આ ભાવુજી ઠાકોર ન ત્રણ દીકરા ન એક સાયા કરીને દીકરી હતી લ્યા. લોકોની કાળી મજૂરી કરી, દાડી મજૂરી કરી ઘરમાં પૂરું કરતા લ્યા. કે હોભળો ન આ ભાવુજી ન ખેતીવાડીમાં કોઈ ભલે વર નતો, તંદર વર કાઠું હતું લ્યા. ઉસીના રૂપિયા પૈસા લેવા જાય તો કોઈ હાલતું નતું, મરચું રોટલો કઈ દાડા કાઢતા લ્યા. પછી કે આ ઠાકોરની દુબળી દશા ચાલતી હતી, તબિયત નો ઠેકોણો રહેતો નતો લ્યા.
બાબુજીનો દાડો જાય તો રાતના જાય, રાતના જાય તો દાડો જાય ના લ્યા. કે હોબળજો ભાવુજી ખાટલે બેઠા બેઠા વિચાર કર લ્યા. આ ઠાકોર એક વસે શ્રાવણ ન બીજી વસે ભાદરવો હતો લ્યા. પછી કે આ ભાવુજી ન અડધી રાતે વિચાર આવ્યો કે મારી કુળદેવી ચામુંડ ચો હંદીજી, મારા બાપની દેવી ચો ગોમિત્ર જતી રે. એ દાડા મારી ચોટીલાની ચામુંડ ન ગોખલે બેઠે બેઠ ઝાટકો વાગ્યો લ્યા. કે હોબળજો આ ભાવુજીનો નોનો દીકરો રોમા મંડળમાં રમવા જાય લ્યા. રોમા પીરની મંડળી રમીને રાહુલ તો રાતના 2 વાગે ઘરે આયો લ્યા. કે રાહુલે પૂછ્યું કે બાપા તમને થાય છે શું, ચમ અડધી રાતે રોઈ રહ્યા છો લ્યા? એ દાડે ભાવુજી બોલ્યા કે બેટા મારું જીવન બગડી ગયું, મન રોમના ઘરનો તેડો આવશે ના. પછી કે રાહુલે કીધું કે તમે રોમા પીરની બાધા રાખો, રોમા ધણીનો નવનાથનો નેજો ચડાવજો. એ દાડા બાબુજી બોલ્યા કે બેટા મન શરીરનું સુખ મળે, મન બધું મટી જાય તો રોણીપુરામાં ધર્મની ધજા લહેરાવો. કે હવર પડી એટલે આ બાબુજીને મેહોણા હાઈવે ઉપર સંકુજ હોસ્પિટલમાં દાખલ કર્યા લ્યા.
ભાવુજીના શરીરના તમામે તમામ રિપોર્ટ કાઢવાનું નક્કી કર્યું લ્યા. કે બપોરે 12:45 થી 3:45 ના ગાળામાં બધા રિપોર્ટ આયા લ્યા. તો ત્રિવેદી સાહેબ કરીને ડોક્ટર હતા, રિપોર્ટ જોઈને ચક થઈ ગયા. પછી કે ભાવુજીના મોટા દીકરા નિલેશના ડોક્ટરે ઓફિસમાં બોલાયો. નિલેશભાઈ, ખરેખર આ તો ભાવુજી ઠાકોરનો બીજો અવતાર કહેવાય, બધા રિપોર્ટ તો નોર્મલ આયા લ્યા. કે દાડે મારા નિલેશભાઈની ઓખોમાં ઝેણો ઝેણો વહુ વયો લ્યા. કે ચેવી હશે મારા બાપની પુનઃ કે પેલા લેબડા વાળાની મેર થઈ જઈ લ્યા. પછી કે પેલા ડોક્ટરે હાથ દાડાની દવા આલી, ભાવુજીને લઈને ઘરે આયા લ્યા. અઠવાડિયું 10 દાડા ત્યાં એટલે 80% જેટલો ફરક લાગ્યો લ્યા. કે હોબળજો આ ભાવુજી ઠાકોર ન રોગનું નોમ ન નિશાન રહ્યું નહીં, હરતા ન ફરતા થઈ ગયા લ્યા. પછી કહેવાય છે પેલા ભાલાવાળાનો નેજો ચડાવવાની મોનતા યાદ જાય ના. કે દાડે ભાવુજી ઠાકોરે મંડળી રમારી 12/9/2024 ના રોજ લેબડા વાળાનો નેજો પરકાયો.
મારો રોણીપુરાની ધર્મ ધરતી નો ધણી રાજી થઈ ગયો લ્યા. કહેવાય કુળદેવી ચામુંડ માની કૃપા થઈ બુન સિકોતર મળી લ્યા. પછી એમનો આખો તરોદા પરિવાર મર્યો, વસિયા દાદા જેવા મહારાજ મળ્યા લ્યા. કે દડે ભાવુજી ઠાકોર બોલ્યા કે કળિયુગ મંદિરો જતો નહીં રહ્યો. કે આ તો કાળા કળિયુગમાં મોનવીનો મન બદલોનો, મોનો તો દેવ કહેવાય, ના મોનો તો પથરા કહેવાય લ્યા. કહેવાય ભાવુજીના ઘરે લીલી વાડી થઈ જઈ, માં ચામુંડ મળી, માં સિકોતર મળી, વસિયા દાદા જેવા મહારાજ મર્યા, રોમા પીરની મેર થઈ દી લ્યા. પછી કે દેવ ઠાકોર બોલ્યા કે આ ભાવુજી ઠાકોર ના ઘરે સદાય માટે હોનાનો સૂરજ ઉગાડજે.